થોડા સમય પહેલા મુંબઈમાં વાવાઝોડું આવ્યું હતું, જેમાં 15 લોકોથી વધારે લોકોએ જીવ ગુમાવ્યો હતો. આ ઘટના બાદ અમદાવાદ મહાનગરપાલિકાના estate વિભાગ દ્વારા વિવિધ જગ્યાએ દેખાડા માટે ચેકિંગ કરવામાં આવ્યું હતું. અમદાવાદના સીજી રોડ વિસ્તાર ગિરીશ કોલ્ડ ડ્રિંક ચાર રસ્તા પાસે આવેલ એડવર્ટાઇઝ એજન્સીના બોર્ડ ઉપર ખુલ્લા મોતના સળિયા રાખવામાં આવ્યા છે, જેને લઈ ગમે ત્યારે મોટી દુર્ઘટના સર્જાઈ શકે છે. તંત્ર દ્વારા આવી બેદરકારી કરતી એડ એજન્સી સામે કડક કાર્યવાહી કરવામાં આવશે કે કેમ તે એક પ્રશ્ન છે. આગ લાગે ત્યારે જ કૂવો ખોદવાની તંત્રને વર્ષો જૂની પદ્ધતિ અને તંત્ર દ્વારા હવે સુધારવામાં આવશે કે કેમ તે જોવું રહ્યું. અને એકવાર આસપાસના ઓફિસ સ્ટાફ દ્વારા તંત્રને રજૂઆત કરવામાં આવી છે, છતાં કોઈપણ જાતની કામગીરી તંત્ર દ્વારા કરવામાં આવી નથી. તંત્રનું કહેવું છે કે આ અંગે કાર્યવાહી કરવાની વાત મ્યુની તંત્ર કરી રહ્યું છે.
અમદાવાદ મહાનગરની અંદર જ્યારે હવે મોન્સૂન સિઝનની પણ શરૂઆત થવા જઈ રહી છે, ત્યારે તમામ હોર્ડિંગોના સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી સર્ટિફિકેટ મંગાવી લેવામાં આવ્યા છે અને જે એવા કોઈ હોર્ડિંગ્સ હોય તો તેને ઉતારવાની પણ સૂચના આપવામાં આવી છે. આપના માધ્યમથી જે જાણવા મળ્યું કે સીજી રોડ પરના એક હોર્ડિંગ્સની બાજુમાં આ પ્રકારના સળિયા છે, તો એને તાત્કાલિક અસરથી દૂર કરવા માટેના જરૂરી પગલાં લેવાની સૂચના એડવર્ટાઇઝ વિભાગને આપવામાં આવી છે અને ટૂંક સમયમાં તેની ઉપર કાર્યવાહી પણ થઈ જશે.